નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 20 તારીખ બીજો મહિનો 2025ને વાર ગુરુવારના રોજ આજની કપાસની આવક વિશે વાત કરીએ તો હાલ મિત્રો આજે 30થી 32 આસપાસ પાલ આવેલા છે. 30થી 32 પાલની આવક જોવા મળી રહી છે. સૌપ્રથમ તમને ગઈકાલના ભાવ વિશે વાત કરી દઉં તો હાલ મિત્રો 1201 રૂપિયાથી લઈને 1471 રૂપિયા સુધીનો હાઈસ્ટ ક્વોલિટીમાં ભાવ બોલાયો હતો. હવે મિત્રો આજે કેવો ભાવ બોલાય છે તેના વિશે તમને જણાવી દઉં આગળ વિડીયોમાં. તો મિત્રો જે બી ગ્રેડ ક્વોલિટી છે તે 1301, 1321, 1351, 1381 આવી રીતે ભાવ બોલાઈ રહ્યા છે બી ગ્રેડ ક્વોલિટીના. હવે જે સુપર એ ગ્રેડ ક્વોલિટી અને એ ગ્રેડ ક્વોલિટીના કેવો ભાવ રહી રહ્યા છે તેના વિશે તમને જણાવી દઉં તો હાલ મિત્રો 1401, 1406, 1411, 1421, 1426, 1431, 1436 રૂપિયા સુધી એ ગ્રેડ ક્વોલિટી વેચાઈ રહી છે. જે સુપર એ ગ્રેડ ક્વોલિટી છે મિત્રો તેના 1441, 1446, 1451 રૂપિયા સુધી હાલ મિત્રો આજે ભાવ જોવા મળ્યા છે. તો જેમ કે 1441, 46, 51 રૂપિયા સુધીના ભાવ જોવા મળે છે. તો સેમ મિત્રો બજાર ગઈકાલે જેવું ગણી શકાય, બહુ લાંબો ફેરફાર છે નહીં. આમ બજાર આજે સ્થિર જ ગણી શકાય. જે રનિંગ બજાર છે જે એ ગ્રેડ ક્વોલિટીનું તે 1400 રૂપિયાથી લઈને 1420થી 25 રૂપિયા આસપાસનું રહેલું છે. તો સેમ એ જ પ્રમાણે બજાર જોવા મળી રહ્યું છે, લાંબો કંઈ ફેરફાર છે નહીં. તો આ છે મિત્રો આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. અને આ મિત્રો તમે અમારી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લીજો, સાથે સાથે બેલ આઇકન દબાવી દીજો, જેથી કરીને અમારા આવનારા વિડીયોની નોટિફિકેશન તમને જલ્દીથી મળી રહે અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના ડેલી કપાસના બજાર ભાવ તમને 100% રિપોર્ટ સાથે મળતા રહે. આ ફરી મળશું આવતીકાલે એક નવા ભાવ સાથે.